મિત્રો, 2024 હવે સમાપ્ત થવાને આરે છે અને 2025ની હમણાં થોડા જ દિવસોમાં થવાની છે શરૂઆત. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2025નો આ પ્રથમ મહિનો એટલે કે જાન્યુઆરી માસ તમારા માટે કેવો રહેશે એ જાણીશું આજના આ વિડીયોમાં, માસિક રાશિફળના આ વિડીયોમાં. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે જ્યોતિષીય માર્ગદર્શનના નિયમિત વિડીયો તમને અમારી ચેનલ પરથી જોવા મળતા રહેવાના છે. સર્વપ્રથમ વાત કરી લઈએ આ મહિનાના ગ્રહગોચરની. તો મિત્રો, સૂર્ય 14 જાન્યુઆરીથી મકર રાશિમાં ગોચર કરશે અને મકર સંક્રાંતિ થશે. તો 28 ડિસેમ્બરથી શુક્ર કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. આ મહિને બુધ 4 જાન્યુઆરીથી ધન રાશિમાં પ્રવેશ કરશે, તો મંગળ 21 જાન્યુઆરીથી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો સકારાત્મક અથવા નકારાત્મક પ્રભાવ પડશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો જાન્યુઆરી 2025નું માસિક રાશિફળ અનુસાર આ મહિના દરમિયાન તુલા રાશિના જાતકો તમારી કારકિર્દી, પૈસા, સંબંધ વગેરેના વિષયમાં તમારે મિશ્ર પરિણામોનો આ મહિને સામનો કરવો પડી શકે છે. જાન્યુઆરીનું ગ્રહ ગોચર બતાવે છે અને વિશેષ કરીને શનિ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી તમને મધ્યમ પરિણામો મળશે. પાંચમા ભાવમાં પોતાની ઉપસ્થિતિના કારણે શનિ તમારા જીવનમાં નોકરીમાં દબાવ બનાવી શકે છે. જાન્યુઆરી 2025ના માસિક રાશિફળ અનુસાર ગુરુની ઉપસ્થિતિ ચંદ્ર રાશિના સંબંધમાં તમારા આઠમા ભાવમાં હશે, જેના કારણે તમે તમારા અભ્યાસમાં ઉચ્ચ ગ્રેડ કે રેન્ક મેળવવાની સ્થિતિમાં નજર નહીં આવી શકો. આ મહિનાના સમયગાળામાં તમારા પરિવારમાં શાંતિમાં કમી જોવા મળી શકે છે. આઠમા ભાવમાં સ્થિત ગુરુ પરિવારમાં ખુશીઓનો બઢાવો નહીં આપે. જાન્યુઆરી 2025નું માસિક રાશિફળ જણાવે છે કે પ્રેમ અને લગ્ન જીવનમાં વધારે ફળદાયી પરિણામ તમને આ મહિને નહીં મળે, કારણ કે ગુરુ ચંદ્ર રાશિના આઠમા ભાવમાં વિરાજમાન રહેવાના છે. જાન્યુઆરી 2025ના માસિક રાશિફળ મુજબ આ મહિના દરમિયાન તમારા માટે પૈસાનો પ્રવાહ સારી રીતે નથી રહેવાનો, કારણ કે ગુરુ આઠમા ભાવમાં વિરાજમાન રહેશે. આના કારણે તમારે ખર્ચમાં વધારો ઉઠાવવો પડી શકે છે અને તમે જેટલા પણ પૈસા કમાશો છતાં પણ પૈસા બચાવવાની સ્થિતિમાં નજર નહીં આવો. અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આરોગ્ય આ મહિને તમારું ઠીકઠાક રહેવાનું છે, કારણ કે છઠ્ઠા ઘરના સ્વામી ગુરુ આઠમા ભાવમાં વિરાજમાન રહેશે અને એની સાથે આ મહિને તમને ગળામાં સંક્રમણ અને આંખો સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની.
તો જાન્યુઆરી 2025માં મુખ્ય ગ્રહોની સ્થિતિ વિશે વાત કરીએ તો રાહુ અનુકૂળ નથી અને ગુરુ સાતમા ભાવમાં વિરાજમાન રહેશે. આ મહિનામાં શનિ તમારા ત્રીજા અને ચોથા ઘરના સ્વામી તરીકે ચોથા ભાવમાં રહેશે. કેતુ 11મા ભાવમાં રહેશે, જે અનુકૂળ માનવામાં આવે છે. આ મહિના દરમિયાન કરિયરના ગ્રહ શનિ તમારા માટે પ્રતિકૂળ રહેવાના છે અને ચોથા ભાવના સ્વામી હોવાને કારણે તે ચોથા ભાવમાં જ રહેશે. આવી સ્થિતિમાં આ મહિને તમારા પર શનિનો પડછાયો જોવા મળશે. આ મહિને શનિ તમારી કારકિર્દીને લઈને તમારા જીવનમાં પડકારો લાવી શકે છે. કારકિર્દીની સારી સંભાવનાઓ અને જીવનમાં પ્રગતિ માટે તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. કેતુની સ્થિતિની વાત કરીએ તો કેતુ 11મા ભાવમાં રહેશે, જેના કારણે તમને આધ્યાત્મિક લાભ થવાની સંભાવના છે અને તમને ભગવાનના આશીર્વાદ પણ મળશે. તમે વધુ જ્ઞાન મેળવવામાં અને તમારા શિક્ષણને વધારવામાં આ મહિને સફળ થશો. આ મહિનામાં તમારામાં આધ્યાત્મિક પરિવર્તન થવાની પણ પ્રબળ સંભાવનાઓ છે. મંગળ પ્રથમ ઘરના સ્વામી હોવાથી અને આઠમા ભાવમાં સ્થિત હોવાને કારણે 21મી જાન્યુઆરી 2025થી તમારી વૃદ્ધિ ઉચ્ચ સ્તરે નહીં થઈ શકે, પરંતુ તે જ સમયે સાતમા ભાવમાં ગુરુની ઉપસ્થિતિને કારણે તમે બહાર આવી શકશો અને સફળતા પણ મેળવી શકશો. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જાન્યુઆરીનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવું ફળકથન સૂચવે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.